દેશભરમાં C A A લાગુ કરવામાં આવ્યો છે. ગેર મુસ્લિમ શરણાર્થીઓને નાગરિકતા મળી શકે છે, જેને લઈને આ C A A કાયદો બનાવવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારે નોટિફિકેશન જાહેર કરી છે. ડિસેમ્બર બે હજાર ચૌદ પહેલા જે અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ અથવા બાંગ્લાદેશ અથવા પાકિસ્તાનમાંથી ભારતમાં સ્થળાંતર કર્યા હોય એવા લોકો કે જે શીખ છે, બૌદ્ધ છે, જૈન છે, પારસી છે, હિન્દુ છે, તેમને નાગરિકતા અરજી મળી શકે છે. જો અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ અને પાકિસ્તાનના આવા માઇગ્રન્ટ સામે કોઈ કાનૂની કેસ ચાલી રહ્યો છે જે તેમના ઇમિગ્રેશન સ્ટેટ્સમાં અવરોધ ઊભો કરી રહ્યો છે, તો C A A દ્વારા આવા મામલાઓમાં લીગલ ઇમ્યુનિટી આપવામાં આવી શકે છે. અગાઉ સ્થળાંતર કરનારાઓને નાગરિકતા માટે અરજી કરતા પહેલા ઓછામાં ઓછા અગિયાર વર્ષ ભારતમાં રહેવું જરૂરી હતું, પણ C A A દ્વારા આ સમયગાળો ઘટાડીને માત્ર છ વર્ષ કરવામાં આવ્યો છે. તો નાગરિકતા સંશોધન બિલ બે હજાર સોળમાં સંસદમાં રજૂ કરવામાં આવ્યું હતું અને જે એનો સમયગાળો છે એ ઘટાડવામાં આવ્યો હતો. બાર ડિસેમ્બર બે હજાર ઓગણીસમાં રાષ્ટ્રપતિની મંજૂરી મળી ગઈ હતી અને જે બાદ આ કાયદો બની ગયો હતો અને એના પછી વિરોધ પણ કરવામાં આવ્યો, ક્યાંક સપોર્ટ પણ કરવામાં આવ્યો. અગાઉ દેશમાં નાગરિકતા મેળવવા અગિયાર વર્ષ રહેવું જરૂરી હતું. મતલબ કે જો તમારે ભારતના નાગરિક થવું હોય તો ઓછામાં ઓછું અગિયાર વર્ષ તમારે ભારતમાં રહેવું પડતું હતું. પણ નવા સંશોધિત કાયદામાં સમયગાળો છે એ ઘટાડીને છ વર્ષનો કરી દેવાયો છે. એટલે કે અને એટલે જ આ જે તારીખ આપવામાં આવી છે, જે વર્ષ આપવામાં આવ્યું છે, બે હજાર ચૌદનું આપવામાં આવ્યું હતું, કારણ કે બે હજાર ઓગણીસમાં કાયદો પસાર કરવામાં આવ્યો હતો કે જો બે હજાર ચૌદ પહેલા જે પણ લોકો અહીંયા આવ્યા હશે ને એમની જોડે ડોક્યુમેન્ટ હશે, એ પછી પાકિસ્તાનથી હોય કે બાંગ્લાદેશથી હોય, અફઘાનિસ્તાનથી હોય, એ અરજી કરીને ભારતના નાગરિક બની શકે છે. અને આને લઈને ઘણા બધા નિવેદનો પણ કરવામાં આવ્યા હતા કે આ કાયદો નાગરિકતા આપવા માટે છે, છીનવવા માટે નથી. તેમ છતાં પણ આનો વિરોધ દેશના અનેક હિસ્સાઓમાં થઈ રહ્યો હતો, એ આપણને સૌને ખબર છે. કોઈ પણ ભારતીય નાગરિક માટે નો આ કાયદો છે. હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી, ઈસાઈ સમુદાયને નાગરિકતા આપવામાં આવશે. તો સીએએમાં એવી પણ જોગવાઈ છે કે જો કોઈ પણ વિદેશી વ્યક્તિ ભારતના કોઈ પણ કાયદાનો ભંગ કરે છે અથવા કોઈ ગુનો કરે છે તો સરકાર તેનું Overseas Citizens of India card પાછું લઈ શકે છે અને આ કાર્ડ એનઆરઆઈને કોઈ પણ પ્રતિબંધ વિના ભારતમાં રહેવા અને કામ કરવાની મંજૂરી આપે છે. એટલે સૌથી મોટા સમાચાર કે જેમણે ભારતની નાગરિકતા મેળવી છે એમને લઈને આ સૌથી મોટા સમાચાર છે કે C A A દેશભરમાં લાગુ થઈ ગયો છે અને જે સમયગાળો છે, પહેલા આ એક્ટ લાગુ થયો એની પહેલા જો ભારતની નાગરિકતા મેળવવી હોય તો તમારે અગિયાર વર્ષ માટે ભારતમાં રહેવું પડતું હતું, પણ હવે આ સમયગાળો ઘટાડીને છ વર્ષ કરી નાખવામાં આવ્યો છે. મતલબ કે જો તમે છ વર્ષ ભારતમાં રહ્યા હશો તો C A A અંતર્ગત તમે ભારતની નાગરિકતા મેળવવા માટે અરજી કરી શકો છો. હવે કયા કયા દેશના માઇગ્રન્ટ્સ આમાં આવી શકે છે એની વાત કરીએ તો બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન અને પાકિસ્તાન થી હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી અથવા ખ્રિસ્તી સમુદાયોના વસાહિતોને ભારતની નાગરિકતા આપવામાં આવશે. અને આ કાયદાની કેટલીક મુખ્ય જોગવાઈઓ છે. સીએએમાં એવી જોગવાઈ કરવામાં આવી હતી કે કોઈપણ હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી અને ખ્રિસ્તી જેઓ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચૌદ પહેલાં અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ અથવા પાકિસ્તાનમાંથી ભારતમાં સ્થળાંતર કર્યું હોય તેને ગેરકાયદે સ્થળાંતર કરનાર ગણવામાં આવશે નહીં. તે સીએએ હેઠળ ભારતીય નાગરિકતા માટે અરજી કરી શકે છે. તો અત્યારે આ સૌથી મોટા સમાચાર કે સીએએ એ દેશભરમાં લાગુ થઈ ગયો છે, જેને લઈને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ અનેકવાર નિવેદન આપી ચૂક્યા છે. અને ફરી એકવાર આપને જણાવી દઈએ કે આ જે કાયદો છે એ નાગરિકતા આપવાનો કાયદો છે, નાગરિકતા છીનવવાનો કાયદો નથી. ગેરકાયદે સ્થળાંતર કરનારાઓને નાગરિકતા આપવાની જોગવાઈ આમાં કરવામાં આવી છે, એ પણ દરેક દેશ માટે નહીં, ત્રણ દેશ માટે કે જેઓ બે હજાર ચૌદ પહેલા અહીંયા આવ્યા હતા. નાગરિકતા સંશોધન બિલ બે હજાર સોળમાં સંસદમાં રજૂ કરાયું હતું અને હવે આવા જે સ્થળાંતરિત કરનારા લોકો છે એ પોતાના ડોક્યુમેન્ટ્સ બતાવીને અથવા તો ડોક્યુમેન્ટ્સ આપીને ભારતની નાગરિકતા મેળવી શકશે. અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ અને પાકિસ્તાનના શરણાર્થીઓ, બિન મુસ્લિમ શરણાર્થીઓને નાગરિકતા મળશે. ફરી એકવાર કહી દઉં, શીખ, બૌદ્ધ, જૈન, પારસી અને ખ્રિસ્તી અને હિન્દુ કે જે અફઘાનિસ્તાનથી આવ્યા હશે, પાકિસ્તાનથી ભારતમાં આવ્યા હશે અને અફઘાનિસ્તાનથી ભારતમાં આવ્યા હશે અને છેલ્લા છેલ્લા છ થી સાત વર્ષથી ભારતમાં જ વસેલા હશે, તો તેમને ભારતની નાગરિકતા મળશે. આને લઈને પોલિટિકલ ગતિવિધિઓ પણ ઘણી થઈ હતી. ઘણી બધી પાર્ટીઓએ, કોંગ્રેસ સહિત વિપક્ષોએ સીએને લઈને વિરોધ પણ કર્યો હતો. લોકસભામાં પણ આનો વિરોધ કરવામાં આવ્યો હતો. પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અવારનવાર કહ્યું હતું કે અમે આ બિલ લાવીને રહીશું અને આજે આ સમાચાર આવ્યા છે, કેન્દ્ર સરકારની નોટિફિકેશન આવી છે કે સીએએને લાગુ કરી દેવામાં આવ્યો છે. અગાઉ દેશમાં નાગરિકતા મેળવવા માટે જેમ મેં કહ્યું અગિયાર વર્ષ રહેવું જરૂરી હતું, પણ હવે આમાં પરિવર્તન કરવામાં આવ્યું છે. છ વર્ષનો સમયગાળો નવા સંશોધિત કાયદામાં એડ કરવામાં આવ્યો છે. તો ત્રણ દેશ અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને બાંગ્લાદેશ, એમાંથી હિન્દુ, શીખ, પારસી, જૈન, બૌદ્ધ આ ધર્મના લોકો માઇગ્રન્ટ્સ તરીકે જો ભારતમાં આવ્યા હશે અને છેલ્લા છ થી સાત વર્ષથી ભારતમાં રહેતા હશે તો તેમને નાગરિકતા મળશે.